હાથી બનશે ગાંડો તૂર, બંગાળની ખાડીના દરિયામાં નવું અને ભયંકર વાવાઝોડું. તહેવારો નિમિત્તે ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે અતિ ભયંકરથી લઈને દસ થી લઈને પંદર ઇંચ સુધીના વરસાદની ગુજરાત ઉપર આગાહી. ગુજરાત ફરી પાણીમાં ડૂબતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું તોફાની વાવાઝોડું ગુજરાત તરફ વળ્યું. ગુજરાતમાં નવરાત્રીના તહેવાર દરમિયાન ખેલૈયાના રંગની અંદર ભંગ પાડશે વરસાદ. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે કરવામાં આવી છે ભયંકર આગાહી અને આંબાલાલ પટેલની આગાહીની સાથે જ ખેડૂતો અને ખેલૈયાઓ બંને નિરાશ થતા જોવા મળ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદીય માહોલ વરસવા અંગે નવી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે અને ગુજરાતમાં એક નવી આફત, એક નવું સંકટ આવતું જોવા મળ્યું છે. નવું સંકટ અત્યારે બંગાળની ખાડીમાંથી ભયંકર સ્વરૂપ ધારણ કરીને ભુવનેશ્વર, ધાનબાદ, ઢાકા અને નાગપુરના વિસ્તારોમાં અત્યારે તોફાન દર્શાવતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર તોફાન, ચક્રવાત અને તોફાની વાવાઝોડું સક્રિય બનીને હવે ધીમી ગતિએ મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિ કરતું આ નવું વાવાઝોડું જોવા મળ્યું છે, જેના કારણે અત્યારે સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવનોની સાથે વાવાઝોડાનો કાળો કહેર આ વિસ્તારોમાં જોવા મળ્યો છે. હાલ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ અત્યારે ગુજરાતમાં ઓતરા નક્ષત્ર કાઢશે રીતસરના ચોતરા, કારણ કે હાથી હવે ગુજરાતમાં સૂંઢ તૈયાર કરીને બેઠો હોય તેવો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. રાજ્યના વાતાવરણમાં આજથી લઈને આવનારા સાત દિવસમાં એકાએક મોટા પલટાવો આવતા જોવા મળશે. મોટા પલટા આવવાની સાથે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે. કાળા વાદળોની સાથે વાવાઝોડું ગુજરાત તરફ ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ભાદરવી મહિનાની અંદર પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા ભાદરવી મહિનાની અંદર ગાજવીજ, કડાકા ભડાકા સાથે નવું તોફાન આવવા અંગે ગુજરાતની અંદર મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.
દરિયાકાંઠાના જિલ્લાઓમાં અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા પચાસ થી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં અત્યારે ભયંકર અને અતિ ભયંકર તોફાની પવન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે અસર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે. અને આ વચ્ચે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદના ફરી એકવાર નવા રાઉન્ડ અંગે નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને એકવીસ સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યની અંદર પૂર્વ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તોફાની પવન સાથે ભારે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. અને રાજ્યની અંદર નવરાત્રીના તહેવારની સાથે જ વરસાદ વિલન બનીને ગુજરાતમાં જળબંબાકાર અને અતિ ભયંકર વરસાદ લાવતો જોવા મળી શકે છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં જે સિસ્ટમ સક્રિય બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે, જે રાજ્યની અંદર નવરાત્રીના તહેવારોની અંદર કાળો કહેર દર્શાવતો જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારા સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર સત્યાવીસ થી લઈને આવનારી પાંચ ઓક્ટોબરની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે અને નવરાત્રી દરમિયાન પણ ગુજરાતની અંદર સારો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. સાથે સાથે રાજ્યની અંદર નવા હસ્ત નક્ષત્ર અંગે પણ મોટું અનુમાન અને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર આવનારી સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરની અંદર હસ્ત નક્ષત્ર બેસતું જોવા મળશે અને આ નક્ષત્ર બેસવાની સાથે સિસ્ટમનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે અને તે સમયગાળા દરમિયાન બંગાળના ઉપસાગરના દરિયાની અંદર ફરી એકવાર તોફાની અને ભયંકર ચક્રવાત સક્રિય થવાના પણ એંધાણો દર્શાવવામાં આવ્યા છે. જોકે હાલ ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે ભારે તોફાન સક્રિય બનતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે એક વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની સિસ્ટમના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત ઉપર થઈને અત્યારે વાવાઝોડું પોતાની તરફ ઘાતક અને તોફાની પવનો ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે એક અપર સર્ક્યુલેશન એરિયા બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક ઘેરાવો, એક સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇનના વિસ્તારોમાં ફરી એકવાર સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોવાના કારણે ગુજરાત રાજ્યમાં પવનોની તીવ્રતા સાથે વરસાદના નવા રાઉન્ડના પગલે આગામી પાંચ દિવસની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા જિલ્લાઓમાં જોર વધતું જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે શું નવી લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી છે તે તરફ આગળ વધીએ. ભારતીય હવામાન કેન્દ્ર દ્વારા આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવી અને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં નવી આગાહી પ્રમાણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં છૂટું છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. વરાપવાળો માહોલ ગુજરાતમાં જોવા મળશે અને અમુક જિલ્લાઓમાં નહિવત પ્રમાણની અંદર વરસાદ જોવા મળશે, તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે હળવાથી ધીમા વરસાદની આગાહી આ વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી છે. સાથે સાથે આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવું જોર વધતું જોવા મળી શકે છે જે અંગે પણ સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી છે. અને આજ રોજ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી બોટાદના જિલ્લાની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીનો જિલ્લો, રાજકોટનો જિલ્લો, જુનાગઢના જિલ્લાની અંદર અને ગીર સોમનાથના જિલ્લામાં આ વિસ્તારોમાં ગાજવીજ સાથેને સિસ્ટમના ભારે દબાણના કારણે હળવાથી ધીમા વરસાદની આગાહી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળ્યું છે અને લો પ્રેશર સિસ્ટમના દબાણના કારણે ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો સાથે આજની રાત્રિ દરમિયાન સારા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું હળવું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાનો જિલ્લો, સુરતના જિલ્લાની અંદર, તાપીના જિલ્લાની અંદર, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં સિસ્ટમનું જોર આજે વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ, તોફાની પવનો સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં, જેમાં અહેમદાબાદ, આણંદ, ખેડા, વડોદરાના જિલ્લાની અંદર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે, ધીમી ગતિએ સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આજ રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલી સિસ્ટમ ગુજરાતથી દૂર જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર સિસ્ટમની અસરો અત્યારે નબળી પડતી જોવા મળી છે. પરંતુ જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ રાજ્યની અંદર એકાએક વાતાવરણની અંદર મોટા પલટાઓ આવેલા જોવા મળી શકે છે અને મોટા પલટાની સાથે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે અનેક જિલ્લાઓમાં સારો વરસાદ ખાબકવા અંગે અને નક્ષત્ર બદલાવાની સાથે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાવા અંગે પણ નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે.